સુમનદીપ વિદ્યાપીઠના માનનીય સ્થાપક અધ્યક્ષ ડૉક્ટર મનસુખ શાહ સાહેબના પંચોતેરમાં જન્મ ઉત્સવની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી સુમનદીપ વિદ્યાપીઠ પરિવાર દ્વારા સેવા ભાવના સાથે કરવામાં આવી. આ અવસરને નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી. સૌપ્રથમ બંધન બેન્ક દ્વારા A C L S ambulance દાન સમ- સુમનદીપ વિદ્યાપીઠને અર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા પીપરિયા ગામ ખાતે સુમનદીપ ભવન નામના સમુદાય ભવનનું લોકાર્પણ ડૉક્ટર મનસુખ શાહ સાહેબના શુભ હસ્તે કરવામાં આવ્યું. પછી પીપરિયા ગામના તમામ ગ્રામજનો માટે સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું અને ધીરજ હોસ્પિટલના તમામ દર્દીઓને ફળ વિતરણ પણ કરવામાં આવ્યું. આ સર્વે સેવાકીય પ્રવૃત્તિઓ ડૉક્ટર મનસુખ શાહ સાહેબની ઉપસ્થિતિમાં સફળ પૂ- રૂપે પૂર્ણ થઈ, જે સ્વયંસેવાના જીવંત પ્રતીક છે. સુમનદીપ પરિવાર તરફથી ડૉક્ટર મનસુખ શાહ સાહેબને તેમના પંચોતેરમાં જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ તથા તેમની તંદુરસ્તી, દીર્ઘ આયુષ્ય અને અવિરત સેવા યાત્રા સતત ચાલુ રહે તેવી હાર્દિક પ્રાર્થના કરવામાં આવી હતી. રિપોર્ટર મૌલિન વ્યાસ, BN news Gujarati, Waghodia.
ભગવાનની મહેરબાનીથી, કેમ્પસમાં નાકા પર બેઠેલ પાર્થનાથ દાદાની મહેરબાનીથી પંચોતેર વર્ષ પૂરા કર્યા આજે. અને યોગાનુયોગ બંધન બેંકે એમને સીએસઆર ફંડમાંથી અહીંયા એડવાન્સ એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ આપી, એ બદલ બેંકના અમે ઉપકારી છે. અને એ એમને જે આપી છે એનો ઉપયોગ વાઘોડિયા, તમામ સુરત જિલ્લામાં લોકોની મદદ થાય એ આશયથી એમને આપી છે. અને અમે પણ બંધન બેંકને ખાતરી આપીએ એ આશયથી એનો સારો ઉપયોગ થાય એ અમારી અપેક્ષા છે.